તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ આપણે આવી ગયા છીએ પાછા કાલ જ્યાં જાહેરમાં પાણી વાળતા હતા ત્યાં. તો તમને દેખાડ દઉં, આજ કાંઈ એમાં લાંબુ લાંબુ નહીં દેખાડું, 100 ચારા રહ્યા છે અને પાણી હજી પહોંચ્યું નથી, જુઓ તમે. અને આ રોજડું આવેલું છે, આમ જો લીલામાં ભૂંડડા ને રોજડા બધું આવેલું છે. તો આજ હું કાંઈ લાંબો લાંબો વિડીયો નહીં દેખાડું અને સામે તડકો આવતો હોય છે એટલે કેમેરામાં મારું મોઢું કાળું દેખાતું હોય છે, તો આમ સેજ રાખો એટલે લગભગ નહીં દેખાય. તો તમે વિડીયો જોતા રહીજો. અને આ એક ચારો મેથી ભાઈ છે ખાવા, અને આટલું રહ્યું જો, આ 1 2 3 4 5 ને 100 ચારા રહ્યા છે. તો હવે પછી આ પાણી પહોંચ્યું નથી, તો હવે હમણાં પાણી બાણી પહોંચી જાય ને પી રેવા આવે ને ત્યારે મળશું. ત્યાં સુધી બહુ લાંબો લાંબો નહીં કરું, હમણાં હાથમાં જ ફોન પડી જાય એટલે વિડીયો બહુ લાંબો નહીં કરું, તમને કંટાળો આવે જોવામાં. એટલે આ એકને એક વસ્તુ નહીં દેખાડું. આ જાહેર પીરે ને પછી આગળ શું કામ કરવાનું છે એ જોઈશું. ઓલી વાડીએ પાવાનું થાય ત્યાં જવાનું છે, નકર આગળ વિડીયો જોતા રહી ગયો. બરોબર દોસ્તો, આવી ગયો છું આ મોટર બંધ કરવા. અને આપણે હેઠે જાહેરમાં પાણી જતું હતું એ પી ગયું છે ને વિડીયો ઉતારવાનું ભૂલી ગયો. મેં કીધું હતું પી રહી છે એટલે દેખાડી. અને આ જો તાળું ખોલું છું ને મોટર કરવાની છે બંધ. ચાવી નથી કરતી, એક હાથે ફાવતું નથી. તાળું ખુલી ગયું છે અને મોટર કરવાની બંધ ને હવે આપણે અહીંયા જાહેર પીવી રહી છે, તો મોટર કરી દેવી બંધ. જોઈએ આ તમને અવાજ આવશે. આવ્યો અવાજ? તો હવે જોતા રહેજો વિડીયો. હવે મળીશું આગળ કંઈક નવું કામ કરવાનું થાય ત્યાં જોતા રહ્યો વિડીયો. દોસ્તો, આપણે પહોંચી જઈએ છીએ બીજી વાડીએ ખાઈ પીને અને આવડીને ખાટલો ને આપણી ગાડી. અને હવે કાંઈ આગળ કામ છે નહીં કાંઈ, તો આગળ કાંઈ વિડીયો બનાવશું નહીં. હવે મળીશું સીધા સાંજે. કાંઈ કામ બામ છે નહીં, તુરમાં પાણી નથી વાળવાનું. મેં મારા પપ્પાને ફોન કરીને પૂછ્યું, મેં કીધું કાંઈ પાવાનું તો ના પાડી અને મને કે કાંઈ કામ નથી. મેં કીધું સારું તા. તો હું તે તો નવરો છું, ઘરેથી જમીન આવતો રહ્યો છું મારા દાદાને ઘરેથી, અને વાડીએ પહોંચ્યો, મેં ફોન કર્યો તો કે કાંઈ કામ નથી. તો હવે સીધા મળીશું સાંજે. આગળ કંઈક પ્રક્રિયા કરવી તો જો દેખાડીશ, નકર પછી સીધા સાંજે વિડીયો એન્ડ કરવી ત્યારે. ત્યાં સુધી જોતા રહ્યો વિડીયો. તો ફાઇનલ દોસ્તો, આવી ગયો છું ઘરે અને આ મારું ઘર છે, તમને દેખાડું. જો આજ કોઈ ઘરે નથી, બધા લગ્નમાં ગયા છે અને મારું ઘર છે આવું. હા, અને બધું વસ્તુ એમણે પડી છે, કોઈ ઘરે નથી, 3 દિવસે લગ્નમાં ગયા છે બધા, હવે કાલ આવવાના છે. તો આવું કંઈક જો આ વજન કરવાનો કાંટો ખેડું છે ને, બધી વસ્તુ જોઈએ. આ બાટલા છે ગેસના, ટીવી છે સાદું, આ શેટિયું બે પડી છે એને એમને, ને આપણા ઘરનું ફળિયું છે. જો સનેડો મૂકી દો ઘરમાં, મારે ઉપર ગાડી પડે છે.
અને આ હોલ છે બેહવાનો. આવું કંઈક રસોડું છે. અને આ ઘર છે, જુઓ માલ સામાન ભર્યો છે. આ જારના કટ્ટા છે બધા, જાહેર ભરી પકવી હતી ને એટલે. અને આ કપાઈને ગાંહડિયું છે, માથે લુગડા પડ્યા અને દફતર પડ્યું છે. અને આ છે મારો રૂમ, દેખાડી દઉં તમને. આ મારો રૂમ છે, આવો આવું કંઈક છે. અને આ બધું લુગડાની એવું બધું તેજુરી છે, બે તેજુરી. અને આ હું જોવા દઈએ, અને આ એક તેજુરી છે. આવું કંઈક છે મારું ઘર. અને હવે પડી ગઈ છે હાન. જો તમે બહાર અંધારું જેવું દેખાતું હોય છે, ફોનમાં હરખું નહીં આવે. તો પડી ગઈ છે હાન. તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય.